ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે હાંસોટ કાકા-બા હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ. તમારું રક્તદાન અન્ય માટે બનશે જીવનદાન, પ્રખર રાષ્ટ્રવાદી અને ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભાજપ યુવા મોરચા દ્વારા હાંસોટ કાકા-બા હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. આ શિબિરમાં અનેક લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરીને સમાજ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના વિચારો અને આદર્શોને યાદ કરવા ઉપરાંત, સામાજિક જવાબદારી અને પરોપકારની ભાવનાને પણ પ્રોત્સાહન આપે છે. રક્તદાન એ મહાદાન છે, જે અનેક જરૂરિયાતમંદ દર્દીઓનો જીવ બચાવી શકે છે. આ શિબિર દ્વારા એકત્ર થયેલું રક્ત થેલેસેમિયાના દર્દીઓ, અકસ્માતમાં ઘવાયેલા લોકો અને અન્ય મેડિકલ ઇમરજન્સીમાં મદદરૂપ થશે.
મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે આજરોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા હાંસોટ તાલુકા તરફથી અહીં કાકા-બા હોસ્પિટલ મુકામે રક્તદાન શિબિરનું આયોજન થયેલું છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ રક્તદાન શિબિરમાં રક્ત આપવા માટે જોડાયેલા છે અને અહીં અત્યારે રક્તદાનની શરૂઆત થયેલી છે.